મદિરા थो। पान કરીને આવ્યો ઘરમાં બે ભાન અવસ્થામાં પડ્યો છે મા એ સમય જોઈ અને મા ઘર મૂકી નીકળી જવા તૈયાર થઈ પણ માતૃત્વ હૃદય હતું માં હતી ને

સંઘ માં નો દીકરો શ્રવણ દીકરાઓ ફરજ કેટલી છે અંધ મા નો દીકરો શ્રવણ શ્રવણ નો અર્થ છે પાન જે આંધળા છે એને એક વ્યક્તિને બોલાવવા માટેનું શ્રેષ્ઠ સાધન એટલે એના એના કાનમાં કઈક નાખો જે આ સંસારના મોહમાં પડ્યો છે અને સત્સંગમાં જે જે અંધ થયો છે છે આ સંસારમાં બની ગયો એવા લોકોને તમારે જો ભગવાન સુધી લઈ જવા હોય તો આ કથા રૂપી આ શબ્દો એને સંભળાવવું એના કાનમાં નાખો આવશે કથામાં આખું ખુલી જશે અને એ શ્રવણને ગામમાંથી જ્યારે સત્સંગ સંગ જતો હતો શ્રવણના મા બાપ એ વાતો કરતા હતા કે આપણે આપણી આ ઉંમરે હવે આપણે તો તીર્થમાં જવું જોઈએ પણ આપણે કેમ તીર્થમાં જઈએ આપણે શું તીર્થમાં જઈ શકીએ આપણે તો આટલું નથી આપણને કોણ લઈ જાય આપણે તો ખાડા અને ટેકરાઓમાં ક્યાં જઈએ દીકરા શ્રવણ હારે વાત કરતા ભાઈ અમારે તો યાત્રા કરી પણ કેમ જવું આપણે ભાઈ કઈ છે શ્રવણે કીધું કે હું તમને લઈ દઈશ પૈસા પીડા પૈસા થોડી સંપત્તિ તને પરણાવવા માટે અમે પૈસા રાખ્યા છે એ પૈસા અમે આમ નથી વાપરવાના અમારે જાત્રા નથી કરવી અમે તો ઘરમાં અમે ભગવાનનું નામ લઈને બેસીશું અને અમે જાત્રામાં જઈએ તો અમે ક્યાં જોવાના હતા અમને ક્યાં આપવા છે શ્રવણે કહ્યું ના હું તમને યાત્રામાં લઈ જઈશ ભાઈ અમે હાલી ન શકીએ કેમ જાવ અમારે પોતે માથે બેસી અને સુતાર પાસે જઈ અને સુંદર મજાની લાકડાની એવી કાવડ બનાવડાવી અને એ કાવડમાં રૂણી એવી ગાદીઓ નાખી મા બાપ ને બેસમાં જરાય કોઈ મુશ્કેલી ન પડે કાવડ નાખી એ કાવડની અંદર એના ગાડીઓ નાખી મા બાપ બેસાડ્યા અને ખંભા ઉપર લઈને જ્યારે શ્રવણ નીકળે છે ત્યારે મહાપુરુષોએ પોતાના લેખનમાં લખ્યું છે કે જ્યારે દીકરો શ્રવણ પોતાના મા બાપને પોતાના ખભા પર લઈ અને ગામડે ગામડે જ્યારે તીર્થ માટે નીકળતો હતો ને ત્યારે ગામના લોકો બીજા ગામ સુધી જતા ત્યાં આ દુનિયામાં જે સંસારમાં મા બાપની સેવા કરે ને એને દુનિયાના લોકો પ્રેમ કરે એને સંસારના લોકો એની પૂજા કરે છે જે તીર્થમાં લઈ જાય ને ત્યાં જઈને કે તીર્થનું એટલું સુંદર વર્ણન કરે કે પેલા અંધ હોવા છતાં આપણે એને બધું દેખાતું હોય મા બાપની સેવા કરવા માટે આપણને પરમાત્મા એ સંતાન બનાવ્યો છે અહીંયા ધંધુકારી પોતાની માને મારે છે પણ જ્યારે માએ દીકરા પાસેથી નીકળે ત્યારે ચુંબન કરી જંગલના માર્ગમાં ચાલતી થઈ ખબર ન રહી અંધારા ખૂબમાં પડીને મૃત્યુ પામી છે માં મરી ગઈ માં મરી તો ગઈ આ બાજુ ગોકર્ણ મહારાજ ઘરમાંથી નીકળી ગયા કે મારું અપમાન કરે પછી જાવ કરતા પેલાથી જ નીકળી જાય ગોકર્ણ મહારાજમાં યાત્રા કરવા નીકળ્યા ગયાજીમાં પાંચ ગણિકાઓ સાથે સંગ થયો રાજાનો ખજાનો તોડ્યો અને એ જ સ્ત્રીઓએ એને હાથ અને પગ દોરડાથી બાંધી દઈ અને એના મોઢામાં અગ્નિના અંગારાઓ નાખી અને એને માર્યો મર્યો પ્રેત મર્યો આ સંસારમાં જેના કર્મ સારા ન હોય એની ગતિ સારી ન હોય પેલી વાત હું તો તમને એટલી પ્રાર્થના કરીશ કે ભગવાન થી ડરો ને તો ચાલશે પણ તમારા કર્મ ડરજો કારણ કે ભગવાન માફ કરશે કર્મ નહીં છોડે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખતા આ સંસારમાં કર્મ પ્રધાન છે રામના પિતા દશરથે શ્રવણને બાણ માર્યું મર્યો એના બદલામાં પાણીનો એક ઘડો લઈ અને એના દેવા જાય બોલતો કેમ નથી ભાઈ તું કઈ ખૂબ ગંભીર અવાજે મહારાજ દશરથે કહ્યું કે તમારો દીકરો મારા હાથે મરી ગયો છે હું તમને પાણી આપવા આવ્યો છું અને એ સમયે અંતમાં બાપનો શ્રાપ હતો તમારે ત્યાં ચાર દીકરા હશે પણ એક એક પાસે નહીં હોય કે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા અમારા દીકરાને તમે અમારાથી જુદો પાડ્યો છે અમારી મળતી વેળા એ દીકરો નહીં હોય એમ તમે મળશો ત્યારે તમારે પણ દીકરો નહીં હોય પાસે મારે એ કહેવું છે કે જગતના બાપ આ દુનિયાના બ્રહ્મના બ્રહ્મનો બાપ હતો રામના પિતાજી હોવા છતાં પણ કરેલા કર્મ નું જો એને ફળ ભોગવવું પડ્યું તો આપણે કઈ વાડીના મૂળા છીએ ભોગવવું જ પડશે માટે કર્મ કરો ત્યારે સાવધાન રહેજો વાલા ભક્તજનો કર્મ નહીં છોડે કદાચ રૂમનો દરવાજો બંધ કરીને કામ કરતા હોય તો એ વિચારજો બીજું કોઈ કે ન જોવે પણ એની અંત સમય ઓલા ના ઉપરવાળા ગોકળ મહારાજે ગયાજીમાં શ્રાદ્ધ કર્યું બધાને મોક્ષ મળ્યો ધંધુ કરીને મુક્તિ ન મળી તમે વિચારો ગયાજી જેવી ભૂમિ હતી ગોકર્ણ મહારાજ એવો મહાપંડિત જ્ઞાની હતો અને સાવધાન થઈ જાય પચાસ ગાયોના એ ટોળાની અંદર પણ એક વાછલા છૂટું મૂકો એટલે પચાસ ગાયોના ટોળામાં રહેલી એની માને ગોતી જ લે એમ

ક્રિયાકર્મ કરાવ્યું ધંધુકારી ને મુક્તિ નો મળી ધંધુકારી પ્રેત અવસ્થામાં હતો રડતો રડતો ગોપકાળ મહારાજ પાસે આવ્યો મને મુક્તિ અપાવો હું તમારો ભાઈ મૃત્યુ પામો ગોકર્ણ પૂછ્યું કે તમને તમે ગયાજી શ્રાદ્ધ કર્યું મોક્ષ ન મળ્યો ધંધુકારી કહ્યું ગયા શ્રાદ્ધ મુક્તિ ભવિષ્ય गया जी मां जिनेस 100 વખત સ્વાદ કરો તો મને મોક્ષ ન મળે કે મે કામ જ એવા કર્યા છું મને મોક્ષો પાગ અગર યે વિડિયો આપકો પસંદ આયે તો લાઈક કરે ઓર શેર કરના મત ભૂલીય સબસ્ક્રાઇબ કરે લક્ષ્ય ટીવી ચેનલ કો ઓર बेल आइकन पर क्लिक करना मत भूलिए वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को हाँ और बेल आइकन पर क्लिक करना मत भूलिएगा लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए